તો મિત્રો, થઈ ગયો પ્લાન્ટ ચાલુ, કમ્પ્લીટ ઓકે. જો આ ઇન્વર્ટર છે, ઇન્વર્ટર જો કેટલા ગાજવા મીડામાં પાવર આવી ગયો એટલે ઇન્વર્ટર ગાજવા મીડા, ફૂલે ફૂલ ગાજે છે જો અત્યારે, કેમ કે એમાં પાવર આવી ગયો એટલે ગાજે જ ને ભાઈ. એ જો બધો પ્લાન્ટ ઓટોમેટિક બધો કમ્પ્લીટ થઈ ગયો. હવે લાઇટ કાંઈ આપણે જવા પણ છે નહીં, બરાબર. આ ઇન્વર્ટરનો અવાજ જો કેટલો આમ ગાજવા મીડા ઇન્વર્ટર જો જોરદાર. અને પ્લાન્ટ બધો ચાલુ થઈ ગયો ભાઈ આપણે. ચાલો આપણે આખા પ્લાન્ટની અંદર ઘૂમી થોડુંક આટા વાટો મારી. કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. આ પ્લેટો આમ નીચે આમ રાખવી પડે કે જેટલું તાપમાન લાગે ને એટલું સારું. આ બાજુ વધારે તાપમાન હોય એટલે બધી પ્લેટો આ બાજુ નીચે રાખેલી, બરોબર. આ બાજુ સાઈડ બધી પ્લેટો જો આ રીતે બધી આ પ્લેટો આ રીતે નીચે રાખેલી, બરોબર. જો આ બધું નીચે રાખેલી બધી પ્લેટો, તાપમાન આ બાજુ હોય વધારે એટલા માટે તડકો વધારે આ બાજુ લાગે એટલે આ બાજુ નીચે રાખવી પડે. થી ને એક વાગ્યા લગી સાફ સફાઈ થશે પ્લેટું, અને ત્યાર પછી બપોર પછી પોરો મળી જશે, આરામ મળી જશે મજૂરને. ને ત્યાર પછી સાંજે કેમ કે આ આખું પ્લાન્ટ બંધ થાય ને ત્યાર પછી ધોવાનું કામ થશે, કેમ કે ધોવી પડે પછી આને પાણીથી, કેમ કે અત્યારે આની ઉપર પાણી નખાય નહીં, બરોબર. તો પછી ધોવાનું કામ ને બધું થશે સાંજે. કરો ચાલુ, ચાલુ કરો. કેટલું બાકી હવે?
હા હા
હા,
બીજી બાજુ.
થોડું બાકી એમ ને.